ડભોઈ તાલુકામાં પીવાના પાણીના વાલ લીકેજ હોવાની વારંવાર ઘટનાઓ બની રહી છે. આજે ડભોઈ તાલુકાના ભીલાપુર ઓવરબ્રિજ નીચે બે વાલ લીકેજ હોવાના કારણે પાણી વહી રહ્યું છે. ડભોઈ તાલુકાના ભીલાપુર ઓવરબ્રિજ નીચે બે વાલમાં લીકેજ હોવાથી હજારો ગેલન પાણીનો વેડફાટ. પાણી પુરવઠા વિભાગ દ્વારા લીકેજ રહેતા વાલ રિપેર કરાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામે છે. હજારો ગેલન પાણી નદીમાં વહી જાય છે. પીવાના પાણી માટે લોકો વળખા મારે છે, જ્યારે બીજી તરફ પાણી પુરવઠા અધિકારીઓ અને કર્મચારીની બેદરકારીના કારણે હજારો ગેલન કાસમાંથી પાણી પીવાનું વહી જાય છે. ડભોઈ તાલુકાના ભીલાપુર ઓવરબ્રિજ નીચે બે વાર લીકેજ હોવાના કારણે લાખો ગલન પાણી રહી જાય છે. પાણી પુરવઠા યોજના અંતર્ગત પાણીની લાઇનમાંથી વાલ લીકેજ રહેતા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, ત્યારે પાણી પુરવઠા વિભાગની બેદરકારી સામે આવી છે. ડભોઈ તાલુકાના અનેક ગામોમાં પીવાનું પાણી પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણીની લાઈનો મારફત મોકલવામાં આવતું હોય છે, પરંતુ સમયાંતરે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ કર્મચારીઓ દ્વારા ધ્યાન ન અપાતા પાણીની લાઈન ઉપર રહેલા કેટલાક વાલ ક્ષતિગ્રસ્ત રહેતા હજારો લીટર પાણી દુર્વ્યય થઈ રહ્યો હોય છે. જલ એ જીવન સૂત્રથી સરકાર એક તરફ જ્યારે પાણી બચવાના અભિયાન ચલાવે છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં પાણી બચવા અભિયાન નિરર્થક જોવા મળે છે. ડભોઈ તાલુકાના ભીલાપુર ઓવરબ્રિજ નીચે છેલ્લા ઘણા સમયથી બે વાલ પાણી છોડવાના સમય દરમિયાન લીકેજ થતા નજરે પડ્યા હતા, ત્યારે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ વહેલી તકે તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં લીકેજ રહેતા વાલ રિપેર કરે તેવી લોક માંગ ઉઠવા પામી છે. Reporter Fazal Razak Khatri, GPK news.